Good afternoon and welcome back to our channel again. તો બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ, જય માતાજી. તો જો સુરતમાં આવતાની સાથે જ હેરકટ થઈ ગયા છે અને મળીએ મારી બેનને. જય સ્વામિનારાયણ.
હાય, જય સ્વામિનારાયણ.
છે મારથી નાની પણ લાગે છે મોટી.
અરે કામ
તો અને આવી ગયા છીએ દવાખાને. આવતાની વેત જ જો હોસ્પિટલના ચક્કર ચાલુ થઈ ગયા છે. તો મને થોડુંક શરદીને કફ થઈ ગયો, તો કાલ રાતના પણ એકવાર નેબ્યુલાઇઝ કરવું પડ્યું હતું ને અત્યારે પાછા આવ્યા છીએ. સવારમાં થોડું કામ હતું ઘરમાં ને બેગને ઓપન કર્યું પણ ફોન હાથમાં નહોતો, તો વિડીયો લેવાનું બાકી હતું, તો વ્લોગ અત્યારથી ચાલુ કર્યો. હવે ક્યાં જવાનું છે ડિમ્પલબેન?
ચપ્પલ લેવા,
ચપ્પલ લેવા?
મારે ક્રોક્સ લેવા.
આજ શોપિંગ ડે છે. ડિમ્પલ માસી છે ને થ્રી સવારીમાં એક્ટિવામાં લઈને જાય છે અમને.
હા,
માસીએ ફાઇનલી ઘરે પહોંચાડી દીધા.
ટાટા કહી દે, ટાટા કહી દે,
થ્રી નહીં ફોર સવારી હતી કા.
ટાટા કહી દે.
જય સ્વામિનારાયણ, બાય,
જય સ્વામિનારાયણ કે તમે સારું હાલ.
Thank you. હાલો
આમ બેસવા આવવાના છે, પછી બેસવા આવવાના છે.
હાલ બાય. નિર્વાણબેન ફાઇનલી ઘરે આવી ગયા અમને.
તો બોમ્બેની પાર્ટી છે, રમેશભાઈ કરી છે.
લંચ ચાલુ થઈ ગયું. નિર્ણય ત્રણ ટાઈમ જમવાનું ને, સવાર બપોર સાંજ.
હા, તે કાંઈ હાલો ને. હા, તો વાંધો નહીં, પછી ઓલી વખતે છે ને તો નંબર છે મારી પાસે,
સવારમાં હું ખાધું?
ભાખરી બોળો.
ફોન કરી પૂછી લેવાનો.
ભાખરીને બોળો. બીજું
હા.
બીજું મેંગો.
મેંગો.
હા.
કોકની વચ્ચે કમેન્ટ હતી કે તમે કઈ કઈ ચોકલેટ લીધી ને તમે બાર લીધી, ઈ બાર કઈ છે એમ નામ કહેશો તો. ક્વોલિટી લીધી અને લિન્ડોર છે ને ઓલા બોક્સ છે ઈ લિન્ડર, મારું પ્રોનાઉન્સ ડિફરન્ટ આવશે.
લિન્ડર. લિન્ડર. લિન્ડર.
અને
છોકરાઓના ચૂપા ચૂપ છે. આ શું છે મંત્ર?
Nature Valley.
Nature valley crunchy.
આ બોલે છે મગન કેવો આવતો.
પગ અડો પગ.
ડાયનોસોર. ડાયનો.
ડાયનાસોર.
મારી પાસે એવું નથી, પણ આંગળીમાં મૂકવાનું રેનબો સ્ટ્રીપ હોય.
Rainbow pencil.
હા, તાર રાખવું હોય તો રાખ ને મંત્ર, રમવું હોય તો.
છોકરાઓ માટે.
દાંત તો કાઢે છે એટલે જીવતા છે.
એ બેનને કાંઈ નહીં થયું, એ બેન જીવતા જ છે. એ આશીષને બહુ ગમી હતી ને તે આશીષે લીધી.
ઉપર જ
બોલો, કાગળ ફાટી ગયું લાગે છે.
આ છે પૈ ગયા તો જિંદર.
હું એમ તો કહું પર્સે એવા થઈ ગયા છે. જ્યારે કોકની કમેન્ટ આવી હતી ને કે કઈ કઈ તમે ચોકલેટ લીધી, ત્યારે ઓલરેડી અમારી બેગમાં મુકાઈ ગઈ હતી, એટલે આમ જવાબ નહોતો આપ્યો. પણ જો અત્યારે ખુલે જ છે કે કયા પ્રોટીન બાર લીધા, તો કંપનીનું નામ ને એવું ક્લિયર દેખાય એ રીતે અમે બતાવીએ છીએ.
Eat nature protein.
બીજું
આવો રાયકા, આવો
આવો આવો આવો, જય સ્વામિનારાયણ.
આવો. જય માતાજી, જય
આય હું કાલ હાંજનો આવું.
કાકા કહું કે મામા કહું? હે
એટલે જે કેવું હોય, કાકા કેવું હોય તો કાકા.
વિજાકા વિજાકા વિજાકા.
વિજય કાકા.
શું હાલે, શાંતિ?
બસ શાંતિ શાંતિ હો.
બધું નોખું પાડતા લાગો છે.
થઈ ગયા, ખોલી થઈ જોઈ.
તો ફાઇનલી ચોકલેટનો ખેલ પૂરો થઈ ગયો એમ ને?
ચોકલેટો વહીવટ થઈ ગયો બધો.
બધા એમ કહેતા તમારે ફેમિલી મેમ્બરનો ઇન્ટ્રોડક્ટ આપો, હું ધીમે ધીમે આપતી જાય. તો આ મારી દેવરાણી છે. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. તૃપ્તિ છે એ મારી દેરાણી, સગી દેરાણી. ધીમે ધીમે હું બધાનો પરિચય આપતી જાય.
મમ્મી પપ્પા
હા, મારા મમ્મી, મારા સાસુ સસરા, સાસુ સસરાને તો ઓળખતા હશે જે આગળના બ્લોગ જોવે છે ને એને. અને અમારા બે કુંવરને કાલ બતાવ્યા તમારા મીશુને નવીયને. સત્સંગ હાલે છે. નિર્વા, તને તો આખો દિવસ ટુ વ્હીલની સવારી જ કરાવવાની છે.
હા.
હાલો બેસી જાઓ. હે લેતા હું અહીં છે.
હેલ્મેટ ક્યાં?
આ હા મેર્યો. શનિવારે બધા એમ કે ચપ્પલની શોપિંગ ન કરે, પણ અમારા પાસે તો ટાઈમ નથી, એટલે કરવું પડશે. એને નિર્વા, which one you like?
હા.
Second dinner start થઈ ગયું છે. ગરમા ગરમ ભાખરી, ભીંડાનું શાક. સેકન્ડ ફેમિલી મેમ્બર અમારા દેવરાણીની તો અમે ઓળખાણ આપી, હવે અમારા દિયરજી છે યોગેશભાઈ.
એ ઠંડી
બધા એમ કહે કે ક્લોઝ ઇન્ટ્રોડક્શન આપો, એટલે કેટલું ઝૂમિંગ આઉટ કરું તમારું? ઝૂમિંગ
ના, ગરમ નથી, ઠંડી છે.
તમારી નહીં, તમે તો હું કે ડાયટિંગ પર છો. રાગીની ભાખરી ચાલે છે, હેલ્ધી ફૂડ.
હેલ્ધી.
પછી આ અમારા નાના કુંવર વિશ્વભાઈ.
રહેવું છે સારા એરિયામાં, એમાં તો એવું.
કમીશું જય શ્રી કૃષ્ણ નવ્ય. આ અમારો નવ્ય ને મિશ્વ ઘરના કહેવાય રાજકુંવરો અને મારા મંત્ર ત્રણ અને એક ગોરમાં. હા, એક પ્રિન્સેસ છે અમારે. શરમાય છે બધા હજી, યુઝ ટુ નથી ને એટલે કાકા મોટા મમ્મી શું કરે છે એમ. મંત્ર, આજે તને અંકલે હેની સવારી કરાવી? પ્લેનની, ફોર વ્હીલની, ટુ વ્હીલની? ટુ વ્હીલ મજા આવી?
હા.
કેવો તારો એક્સપિરિયન્સ રહ્યો?
શું?
કે મજા આવી એમ?
હા.
ફોર વ્હીલમાં મજા આવે, ટુ વ્હીલમાં?
તો
કઈ ના અલગ લાગ્યું તને?
હા.
હું
આપણે કેમ હાંકતા હતા?
ઠંડુ હોય.
હે?
ઠંડુ હોય.
ઠંડુ હોય એમ એટલે ગાડીમાં એર કન્ડિશનર
અને કોઈ સીટ બેલ્ટ ન હોય.
લે, તો તને સીટ બેલ્ટ નો પ્રોબ્લેમ છે? કાંઈ નહીં, હાલો ને આપણને ટુ વ્હીલ ફાવી ગઈ.
આપણે કેમ હાંકતા હતા?
હા.
કેમ કેમ એમ નહીં, એમ એમ કેવો અવાજ કેમ આવે?
ફૂલ સ્પીડ.
એમ નહીં,
આવે ને.
એમ નહીં, આમ એમ કેમ આવે?
જો આ ડિનર પૂરું કરીને નહીં બધા એમ પૂછે છે કે તમારા ફેમિલી મેમ્બરનું જણાવો કોણ કોણ. તો આ મારા જેઠાણી છે, મારા મોટા સસરાના દીકરાના વહુ, અને આ દેરાણી છે સોનલ અને અસ્મિતા ભાભી.
હાય. ઘરના.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
અને ફોટા બતાવ્યા હતા ને મારા હાહુ જો ઉપર છે. શેકેલી મકાઈ પાર્ટી ચાલે છે.
હા, એ વિડીયો જોતા હતા.
હાલો મકાઈ ખાવા.
બોલાવાસ બધાને, બધા એડ્રેસ માંગે જ છે.
બોલાવી.
સાચી ન તમે કઈ સોસાયટીમાં રહ્યો, ક્યાં રહ્યો, આવશે પછી મારા ફોલોઅર્સ.
હા તે ભલે ના આવે, વાંધો નહીં.
ભલે ને હવે.
પછી હું તો એની પાસે બે હે, મારા જેઠાણીઓને દેરાણીઓને કામ કરવું પડશે.
આમ આમ થાય કરીએ છે.
ચૂલો ચૂલો જગવી દેવું.
હા, દાંત આવે.
એક માણ મકાઈ લઈ આવશું, શેકાશે.
એના થારા જ છે. રાતના આજે પણ 11:30 વાગી ગયા છે અને હું ને આશીષ ક્યાં જઈએ છીએ?
વોકિંગ કરવા.
વોકિંગ કરતા કરતા ક્યાં જાશું?
કોકની ઘેરે.
તમારું વોકિંગ એવું જ હોય, વોકિંગ કરતા કરતા કોકની ઘરે વહી જવાના એમ.
ના, કોકની ઘેરે દાદા અને કોકની ઘેરે જાય.
આજે એટલા ઇન્વિટેશન આવ્યા છે ને બધાને ઘરે જવાના, અને બધાના સવાલો એટલા છે કે તમે ક્યાં રહ્યો છો એમ. તો જો આ ઉપર બોર્ડ દેખાશે હમણાં, સર્જન બંગલોઝમાં છીએ અમે લોકો.
જશે ને.
ચાલતા ચાલતા ક્યાં પહોંચી ગયા?
Sky rice.
અહીંયા એક ફ્રેન્ડના ઘરે આવી ગયા. તમને ખબર આશીષ, આપણે અહીંયા જમણવારને પાર્ટીને એવું ચાલુ થશે, સાથે સાથે આપણે ત્યાં લેસ્ટરમાં આપણું ગ્રુપ એન્જોય કરે છે.
હા, એ તો એન્જોય કરે ને, બધા ભેગા થાય આપણે ત્યારે.
કઢી ખીચડીનો પ્રોગ્રામ છે, તો જોઈએ, એ પણ તમને બતાવીએ. ત્યાંથી પણ એ લોકો વિડીયો મોકેલા છે, તો મમ્મીને એ લોકો પણ લંડનમાં શું કરે છે સાથે સાથે ન્યૂઝ આપતા રહીએ.
પણ આપણે અત્યારે વાગ્યા કેટલા ખબર? રાતના વાગ્યા 12, 11:45 થઈ ગયા અત્યારે.
11:45 થયા ને, પણ ત્યાં 11:45 ન હોય ને, એ લોકો જમવા બેઠા એટલે હમણાં જ વિડીયો આવ્યા.
કોકની ઘેરે જાય છે એમ.
એમને રાહુલ આશીષ એમ કે રાતે 11:45 કોકની ઘરે, મેં કોકનું ઘર નથી, ઘરનું ઘર જ છે.
આ મારી ફ્રેન્ડ
શું કેવું?
હા, એમ ચોરના ઘેરે ચોર જ આવે.
હા, જો અમાર સાળિયા ખાનદાનમાં ખીજવે કોઈ શીખા નથી રાખી ને એકે રાખી.
એમને છોકરા તો મોટા મોટા થઈ ગયા. કૃષ્ણ, ઘર બહુ સરસ છે.
એટલે પાણી પીવું, પાણી પીને આવે.
માસી આવ્યા ઉઠીને મારા અવાજ સાંભળીને. આ માસી રોજ મારા વિડીયો જોવે
અરે માસી, હા, હું જોઉં છું હો તારો વિડીયો.
અને ઘરમાં બધાને અપડેટ આપે કે આ ચેતના આ કર્યું એમ. હે કૃષ્ણાએ મંદિર તો સરસ સજાવ્યું છે.
તમારે વધારે તમે કહો તો મળવા આવે.
લ્યો.
હે,
હા, હું હવે થઈને
અરે તો ફૂલ નતા, ફૂલ નું હતા તો ત્યાં બહુ તને ગમાત. પૂછી લો, રોજ સાસુ નો શણગારેલો હોય મારે સર. હું મજા છે.
આ આરસની છે, આરસની છે.
હે, નિર્વાણ કરે છે.
તમે ત્યાં તૈયાર થઈ
તારે તો કૃષ્ણ અહીંથી જન્નત દેખાય શું
તો તું મજા લેવા આવજે તાર ફ્રેન્ડની ઘરે.
હે ને?
હા,
દિવસે તું જાને તો અમે તાપી બધું દેખાય છે.
મસ્ત છે નજારો, પવન સરસ આવે છે.
આ અમારા બેના ખાના એક
ઓ,
બહુ મસ્ત કર્યું છે.
શ્રીરામનો પેજ હતો ને, એ રાખશે ને એને આપણે
આ મકાન બનાવે ને સર્જનમાં, તો એ હું આવી હતી જમવા હમણાં, વાસ્તુ હતું.
તમે કહો એમ બેહવું ને બેસી જાય.
હા, અત્યારે અંધારે તો નહીં દેખાય, પણ અમાર બાએ જો અહીંયા શું કહેવાય, એક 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 કરીને ગાર્ડન બનાવ્યો છે.
ચંદ્રિકાબેન નહીં દેખાય ચંદ્રિકા.
અમાર કૃષ્ણ સાસુએ બહુ મહેનત કરી હે માસી.
તું દિવસે તો છે ને તો આમ થાય, બધા એમ કહે ને કે આ માસી તમે થાકતા નથી. મેં કે આમાં હું થાકવા લાગે નહીં દેખાય.
અત્યારે અંધારું નહીં દેખાય.
તું દિવસે ક્યારે આવે ને ત્યારે વિડીયો ઉતાર લેજે, બહુ મસ્ત બધું.
ઉપર આવ્યો.
આશીષ, કેટલા વાગ્યા?
બે બે 1:45.
હે, 1:45. રાતના 1:45 અમે હવે ઘરે જઈએ છીએ એમ.
વોકિંગ કરવા નીકળીએ.
અહીંયા મારી ફ્રેન્ડ કૃષ્ણા ને લોકો અમારા ઘરની નજીક જ રહે છે.
રાહુલ ને કૃષ્ણા. તો અમે લોકો, મારી ફ્રેન્ડ છે કૃષ્ણા અને એમના હસબન્ડનું નામ છે રાહુલ, તો અમારા નજીકમાં જ રહે છે.
અહીંયા આવી છે, અહીંયા લાઈટ ચાલુ છે, અહીંયા રહી છે.
નહીં દેખાય હવે. તો ચાલતા ચાલતા એમના ઘરે પહોંચી ગયા હતા અને વાત કરતા કરતા બહુ લેટ થઈ ગયું.
હવે આપણે આપણા ઘરે પગી ગયું.
તોય આવવા નહોતા દેતા નહીં, પણ મજા આવી વાતો કરવાની જૂની જૂની બધી. તો હવે અહીંયા વ્લોગને એન્ડ કરી દઈએ.
આપણો પણ શેડ્યુલ હજી સેટ નથી ને આમ જોઈએ હજી આપણે યુકે ના કેટલા 9:15 થયા છે આપણે ત્યાં.
આપણને ઊંઘ નથી આવતી એવું છે. એટલે ને તો એ ટ્રાય કરીએ ને શેડ્યુલ તો હું કે આમને આમ રહેશે તો આપણે હું કે સેટ જ નહીં થાય આશીષ. તો હવે અહીંયા જ વ્લોગને એન્ડ કરી દઈએ. મળીએ પછી નવા વ્લોગમાં. I hope તમે પણ અમારી જોડે એન્જોય કરતા હશો અને જો એન્જોય કરતા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ચલો, ધ્યાન રાખજો તમારું. Good night and bye.
Bye.